અને ઉપર જતા તરવેલું ખેંચવાની છે. જાવું જ છે આજ તો, હાથ પગ ભાઈ નાખવા છે જઈને. તમે જુઓ ખાલી. એ મેરુભા, એ મેરુભા, ચમડા ગયા?
બોલો લાલા.
આપણા રિક્ષાનો સોર પકડાઈ ગયો.
ના હોય, પકડ્યો?
નક્કી હું જઈને આવ્યો. હવ પકડાઈ ગયો.
કોણ સામાન કહેજે?
પેલો મણિયાનો ભણ્યો નહીં હીરોય.
હા
અને હું આગેવાનના ઘરે આવતો હતો, બરોબર? મેં કીધું આગેવાનને જઈને વાત કરું તો બે દાડાથી અમારી રિક્ષા તોડી નાખી છે, અમે બે દાડાથી સોરને હોગીએ છીએ પણ ડરતો નહીં, બરોબર?
હા હા,
તો આગેવાનના મને લઈને ગયા મણીલાલના ઘરે. તમે હભળો તો ખરી મારી વાત પેલા.
તમે હેડો લે, હાલના હેડો કરો તમે ફટાફટ. એટલે હેડો એટલા નાહી જા હમણાં.
અને હભળા હું તમને શું વાત કરું છું? મેં કીધું ને આગેવાનને હંગા હતા અહીંયા જોડે.
હા હા
આગેવાને કીધું કે ભાઈ સમાધાન કરી નાખો.
હા,
મેં કીધું મેરું આવશે ને તો ખોટું થશે. ઠીક હે? ના ના, સમાધાન તો આજે નહીં કરું, કાલે નહીં કરું, મારા ઘરે તરવેલ મેલી. બોલો
અલ્યા એ ઘણા તલવાર મેલી.
હોવે. હળો તમે હળો હળો. જો જો હુઈ રહ્યો
અલ્યા ઊંઝો ને ઊંઝો પટાઈ દીધો તું આજ ખાલી. શું સમજાય રે?
દઉં.
આ! આ!
ઓમ ફેરો, ઓમ ફેરો, તમે ઓમ ફેરો.
શું હતું? શું હતું? હા, શું હતું?
અલે બાજી ગયો, મારો પગ બાજી ગયો.
અલ્યા પગ હો ભાઈ ગયો તને તો.
બાબા રે, અરે ગયો.
દે લાલા દે,
એ એ વાગે, એ લાલજી, ના મરી જાય. એ એ મરી જાય, ના બચાવો, છોડાવો, કોક છોડાવો.
ઊભો થાય એવો રહ્યો નહીં હો હવે.
તોડી નાખું ફોટો.
એટલે બે ભોન થઈ ગયો લાગે.
અલ્યા હો ચાર ફોન થઈ ગયો.
અલ્યા તારી આ મેરુભા તો મણીલાલને મારી છે. માર ભાઈને ધ્યાન આવવું.
અલે એ બાબા મણીલાલ ચમ મારો તમે યાર?
કે હું તારા
એટલે હજુ તો બે બે ભોન જ થઈ ગયો છે.
અલે યાર મને તો મારો યાર.
ના, કોમામ જતો રે એટલો મારો છે કોમામ.
આ તમે અલે યાર મરી જાય યાર મણીલાલ યાર.
તારું અલ્યા હો
મારા ઉપર તરવેલો ઉપર તો મારા ઉપર
અરે જલ્દી પાવ પાવ બોલાતા.
બોલતી બોલતી છે, બોલતું નહીં હવે. ચમ નહીં બોલતો હવે?
ના બોલે ને હવે.
વાત કરો.
અલ્યા તમે શું કર્યું યાર બેને યાર?
અલ્યા તું જાનકમાં તને ખેંચી દે.
એ
હેડો તું એક રૂપિયો લેવો નહીં મણિયા, તારા જોડેથી એક રૂપિયો નહીં લેવો. તને મારીને પૈસા કૂદતો કરી દેવાનો.
અરે મણીલાલ, મણીલાલ, લે મારું ભાઈ યાર રવા દો યાર.
હવે નીકળવાનું કરો.
બસ કદાળી
અલ્યા એ મરી જાય બાપડા યાર.
મેલું તને હમણાં કહેતો ના કોઈ.
અલ્યા હમણાં ઉભા રહો, સરપંચ ના ઉભા રહો, તમારા બેનું નું મલાવ. હા, અને મણીલાલ શું કર્યું આ બેને? એ મણીલાલ, એ મણીલાલ, અલ્યા છોકરો હટ બોલાઈને આવે સારું સરપંચ ને. મણીલાલ, અલ્યા
ભાઉભા, એ ભાઉભા,
એટલે આવું છે બોલ છોકરા.
પેલા મણાભા નહીં, ઈવન મેરુભાઈ માર્યા હી જબર.
હા ના હોય ચાણ.
સાચું કહું, હમણાં હાલ તરત.
એટલે હું આ મણિયાને કહેતો હતો કે લે આવો તું વાને તું વાને ના સતાય, લે વાને ના સતાય. આનો આખા ગામના એક બાજુ ને રે એકલો એક બાજુ. મોણ બધા ખતરનાક છે રે યાર.
અને પેલા બોર્ડ પર દારૂડિયો નહીં, ઈવન નહીં માર્યા હી.
હા અરે એનો કોઈના પર દયા નહીં કરતો. હેડ કીધું તું કુલે લે તું તું સુખ શાંતિ બધું પટાઈ દે, જે ખર્ચો થાય હાલ દે. હું જ છું હું જ છું મોકલો છે એટલે મોકલો આટલા એમ ક્યાં લ્યો થઈ ગયા માર. હું કહેતો તો કે તમે હોના હોમાં ના પડો.
અલ્યા મણીલાલ,
મણીલાલ, એ મણીલાલ, મણીલાલ, એટલે આ તો ઉઠતા નહીં લે પોપટજી.
અલ્યા જો યાર, અલ્યા ભાઉભાઈ કઈ ના ઉભા કરો
ઉભા રહો, હું પાણી લોટો ભરી લાવું.
જલ્દી લા પોણી લા પોણી લા.
યાર, ઉભા જ નહીં થતા ડાયરેક્ટ યાર.
હા
કઈ ના ઉભા કરો, ઉભા જ નહીં થતા યાર.
મણીલાલ બેઠા તો. લે આ દુખા શું હું જીવો હોય કન વાય તો નહીં દુખાતું.
અલ્યા યાર તો હાથ ઉપર એવું છોડે ને હાથ હાથ ને પગ ભાગી નાખશે.
લ્યો પાણી પીવો.
શું થયું? પાણી પીવો લા પાવ. હું કહેતો તો લ્યા કે ડોહા તમે ગોમ આખા ગોમના હોમાં પડજો, પણ તમે મેરુભાન હોમાં ના પડતા. તમે નથી વાત કરી મેં તમને લે. હા કીધું તું કે નતું કીધું? એનું પરિણામ ભોગવી લીધું. હવે સુખ શાંતિ હાલ દીધો તો ખર્ચો એનો. અલ્યા આ તો ફેરથી પડી જાય ભાઈ. મને હવે દવાખાને લઈ જવા પડશે પોપટજી.
ઓ ભાઉ દવાખાને તો લઈ જવા પડશે ને યાર.
જો અલ્યા પણ હવે કોને ફોન કરું કે રિક્ષા લેવા હવે હું જઉં શું કરું? લે વાસે ચમ આ રીતના ઠાડી નાખી લે. અરે વધારે તો નહીં થઈ ગયું? મણીલાલ તમે ચિંતા ના કરો, હું હાલ જ રિક્ષા લઈને આવું. હડો તરત.
જો ભાઉ બધા રિક્ષા લેતા હતા.
લે છોકરો ઉપર જો જલ્દી હડો.
લ્યો હેડજો.
અલે જલ્દી લઈ જઈએ યાર ભાઉ ભાઈ યાર, વધારે લઈ જા.
અલ્યા તાકડા તાકડા કોઈ સાધન નતું. આ તો સારું કર્યું પેલા પરવીન પડી હતી રિક્ષા, કો હાલ લઈને આવતો રહું હું.
એવું સારું કરતા ગમે ત્યારે રિક્ષા લાવી યાર, રિક્ષા મતલબ આપડે.
તાણે યાર જલ્દી ગભે આચું ને મારે તો હજર કરી નાખે. હવે વજન જ કેટલો છે પાહો. આ ખાઈ ખાઈ અલ્યા મારા પાઘડી પડી ગઈ.
અલ્યા યાર ખાઈ ખાઈ પાડા જેવા થઈ ગયા યાર.
અલ્યા યાર છોકરા યાર ધક્કુ જો મારી.
પોપટજી બિહારજો હરખી રીતે. પેલી મકા જતા રહો તમે જલ્દી.
અલ્યા ભા, અલ્યા અલ્યો.
અલ્યા એ તમે જો ઉપર પડો, ઊભા થો કેમ આમ? અલ્યા ડોહો એટલો વજન વાળો હોય.
અલ્યા એ છોકરા યાર મને ભય પાડે યાર તો હાથ.
અલ્યા તું હોવા ભાઈ પડતો આ ડોહાન હરખો કર ને.
અલ્યા યાર બાબા બચાવ યાર.
એ પકડ કે લે આમ જલ્દી, ખેંચ હરખા કર ડોહાન.
અલ્યા એ
બસ
અલ્યા આવી રીતે તો પડી રહ્યા.
હું આમ રાખ લે, ટેકો રાખ તું આમ ટેકો રાખ, આ લુગડો હરખો રે પકડજે હો.
એ આ પકડીને બે આવી રહ્યા તો તાર.
તો પણ દવાખાને જવાનું કરવા દે, મારા પાઘડું બાગડું બધું નીકળી.
એટલે પાકડું તો યાર અમારે નીકળી ગયું.
પાડા ભણાય તો માર ના ખાધી પણ મોમાનો ચેરો ઉડાડી નાખ્યો હો.
આ બાબડા મણીલાલની હાલત બાબડા શું થઈ ગયા.
જાણા દવાખાને લઈ જવા દો તમને હાલત.
તારો ભાઈ સૂત્રા કાઢી નાખ્યા મણીલાલ.